વડોદરાથી ચોરાયેલી રીક્ષા સાથે અંકલેશ્વરમાં ફેરવતો રીક્ષા ચાલક સહિત રીક્ષા ચોર ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના અક્ષય પટેલે વડોદરા કારેલીબાગ વિસ્તારમાં સિનેમાઘર બહારના રીક્ષા ચોરી કરી હતી. મિત્રએ ચોરી કરેલ રીક્ષા વેચવા રીક્ષા ચાલક ડુપ્લિકેટ નંબર પ્લેટ વેચવા જતા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની પીએસઆઈ RK Torani તેમજ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ વાલિયા ચોકડી બાજુ શંકાસ્પદ રિક્ષા રસ્તામાં વેચવા ફરી રહ્યો છે. જે માહિતીના આધારે વાલિયા ચોકડી પાસેથી વોચ ગોઠવીને રિક્ષા સાથે ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપી પાડેલ ભડકોદરા ગામ નવીનગરી સુનિલ નાયક આકરી પૂછપરછ કરતા રિક્ષા અંકલેશ્વરના બોરભાઠા ગામના કબૂતરખાના ખાતે રહેતા અક્ષય પટેલ વડોદરા ખાતે કારેલી બાગ વિસ્તારમાંથી થિયેટર આગળથી મહિના પૂર્વે ચોરી કરી લઈ આવ્યો હતો, જે ચોરી રિક્ષાએ વેચવા માટે ફરી રહ્યો હતો. પોલીસે ચોરીની 65,000 રૂપિયાની રિક્ષા અને એક મોબાઈલ મળી 70,000 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ સુનિલ નાયકની માહિતીના આધારે અક્ષય પટેલને પણ બોરભાઠા પાસેથી ઝડપી પાડ્યો હતો અને બંને રિક્ષા ચોર અંગે વડોદરા કારેલીબાગ પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ આરંભી હતી.